નમસ્કાર, abpasmita સાથે હું પૂનમ. કચ્છના રાપર અને ગીર સોમનાથના તાલાલામાં રાત્રે ભૂકંપના આંચકા અનુભવાયા. રાપરમાં રાત્રે એકને સુડતાળીસ મિનિટે અનુભવાયો બે પોઈન્ટ છની તીવ્રતાનો આંચકો. તાલાલામાં રાત્રિ દરમિયાન બે વખત અનુભવાયા ભૂકંપના આંચકા. તાલાલામાં રાત્રે એક ને આડત્રીસ કલાકે એક પોઈન્ટ છની તીવ્રતાનો આંચકો. તાલાલામાં સવારે ચાર પોઈન્ટ તેતાળીસ ચાર અને તેતાળીસ વાગે એક પોઈન્ટ ચારની તીવ્રતાનો આંચકો અનુભવાયો. ભૂકંપના આંચકાનો અહેસાસ થયો કચ્છના રાપર અને ગીર સોમનાથના તાલાલામાં. મોડી રાત્રે ભૂકંપના આંચકા અનુભવાયા. રાપરમાં એક અને સુડતાળીસ વાગે બે પોઈન્ટ છની તીવ્રતાનો આંચકો આવ્યો, તો તાલાલામાં રાત્રે એક અને આડત્રીસ વાગે એક પોઈન્ટ છની તીવ્રતાનો આંચકો અનુભવાયો. રાપરમાં રાત્રે એકને સુડતાળીસ મિનિટે અનુભવાયો બે પોઈન્ટ છની તીવ્રતાનો આંચકો. તાલાલામાં રાત્રિ દરમિયાન બે વખત અનુભવાયા ભૂકંપના આંચકા. તાલાલામાં રાત્રે એક ને આડત્રીસ કલાકે એક પોઈન્ટ છની તીવ્રતાનો આંચકો. તાલાલામાં સવારે ચાર પોઈન્ટ તેતાળીસ ચાર અને તેતાળીસ વાગે એક પોઈન્ટ ચારની તીવ્રતાનો આંચકો અનુભવાયો.